પાટણ પંથકમાં વરસાદ બાદ ઈયળો ચુડવેલનો આતંક સામે આવવા પામ્યો છે. પાટણ તાલુકાના સબોશણ સહિત આસપાસના ગામોમાં ઈયળના આતંકને લઈ ગ્રામજનો ભારે મુશ્કેલી માંગ મુકાઈ જવા પામ્યા છે. અનેક પ્રકારની દવાઓનો છંટકાવ કર્યો હોવા છતાં આ ઈયળોનો કોઈ નિકાલ ન થતાં કેટલાક લોકોને ઘરો બંધ કરી સ્થળાંતર કરવાની પણ નોબત આવવા પામી છે. પાટણ પંથકમાં નજીવા વરસાદમાં ઈયળ ચુડવેલનો આતંક શરૂ થવા પામ્યો છે, જેને લઈ લોકો ભારે મુશ્કેલી માંગ મુકાઈ જવા પામ્યા છે. પાટણ તાલુકાના સબોશણ સહિત આસપાસના ગામોમાં ઈયળના ઉપદ્રવ એટલો બધો વધવા લાગ્યો છે કે ગામમાં લોકોના ઘરોની દિવાલો પર, ઘરમાં, શાળા, આંગણવાડીમાં ચારે તરફ ઈયળોના ઝૂડે ઝૂડ જોવા મળી રહ્યા છે. ગામે તેટલી જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા છતાં આ ઈયળોનો કોઈ નિકાલ થવા પામ્યો નથી, તો ઘરમાં મહિલાઓને કામકાજ કરવા તેમજ રસોઈ બનાવવામાં પણ ભારે હાલાકી પડી રહી છે. ત્યારે આ પરિસ્થિતિ વચ્ચે કેટલા લોકોને તો ગામમાં જ સ્થળાંતર કરવાની ફરજ પડી રહી છે. આ અંગે સબોશણ ગામના તલાટીને પૂછતાં તેમણે જણાવ્યું હતું કે ગામમાં પ્રજાપતિવાસ, શાળા અને આંગણવાડીમાં ઈયળોનો ઉપદ્રવ જોવા મળ્યો છે, ત્યારે તાલુકા કક્ષાએ આ બાબતે જાણ કરવામાં આવી છે અને દેશી પદ્ધતિથી ઈયળોનો નિકાલ કરવાનું શરૂ કર્યું છે, પણ ઈયળોનું પ્રમાણ વધવા લાગ્યું છે તેમ જણાવ્યું હતું. અહેવાલ Vishva Sarjan news channel, Patan. અમારી ચેનલને શેર કરો અને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.